પોતાની પત્ની સિવાય કોઈ પણ સ્ત્રી પ્રત્યે ખરાબ દ્રષ્ટિ રાખવી કે સ્ત્રી સાથે અવૈધ સંબંધ બનાવવો, અથવા કોઈ સ્ત્રી પોતાના પતિ સિવાય કોઈ પરપુરુષ સાથે ખરાબ દ્રષ્ટિ રાખે કે ખરાબ સંબંધ બનાવે, આને વ્યભિચાર કહેવામાં આવે છે. અને આ પાપ જે છે ને એ આજે બહુ વધ્યું છે. આજે સમાજનો સૌથી મોટો બગાડ જો થયો હોય ને તો એ આ વ્યભિચારમાં થયો છે. પહેલા તો શું છે, કુંવારા હોય અને ક્યાંક પ્રેમ થાય તેમ થાય કે હાલો આના લગ્ન કરાવી દઈએ. હવે પરણેલા ભાગી જાય. આ હસવાની વાત નથી, દુઃખનો વિષય છે. 35 વર્ષની ઉંમર, બે ચાર સંતાનોના બાપ હોય, માં હોય, કોઈની હારે ભાગી જવું. વિચાર કરો, આપણો સમાજ કેટલો વિકૃત થયો છે. વાસનાઓના પૂર કેવા ઉમટ્યા છે. તોય આપણે કહીએ છીએ કે આપણે પ્રગતિ કરી, આપણે આગળ વધ્યા, ફોરવર્ડ થયા. શું ફોરવર્ડ છે? આ બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કલ્ચર જે વિકસ્યું છે, આ સમાજની અધોગતિની નિશાની છે. આજે તમે જુઓ, ક્યાંક ને ક્યાંક એનું મન બીજે જોડાયેલું છે, ક્યાંક છુપાયેલું છે, ક્યાંક જાહેર છે, ક્યાંક મોબાઈલમાં ગુપ્ત છે. આ સમાજની અધોગતિની નિશાની છે. જો આ ભારત વર્ષ, આ સનાતન ધર્મનો સિદ્ધાંત શું છે? જીવનમાં એકવાર જેનો હાથ પકડ્યો પછી અલગ મૃત્યુ સમયે જ થાય. પૂછો આ પાઘડીવાળા જે બેઠા છે ને, આ લોકો પાસે ધન ભલે નહોતું, પણ ચરિત્ર એવા ઉજ્જવળ હતા ને, આ વ્હાઈટ કપડાં જેવા પહેર્યા છે ને એવા જ ઉજ્જવળ એના ચરિત્રો રહ્યા છે. અને આપણે કપડાં બહુ સારા, ફેશન બહુ સારી, પણ મન એવા બગડ્યા છે. તમને એક પ્રયોગ કરવાનું કહું, ઘરે જઈને છે ને કાગળ પેન લઈને તમારા મનમાં જે વિચાર હાલે છે ને એને લખજો. જે વિચાર આવે, હારો ખરાબ જે હોય, અને એ વિચારને જો તમે ને તમે વાંચશો ને બીજા દિવસે આત્મહત્યા કરવાનું મન થાય. એવા અંદરથી બગડ્યા છીએ આપણે. આ દશા છે સમાજની. અને ખાલી આઈની નહીં, કહેવાતા અધ્યાત્મવાદીઓ પણ આમાંથી બહાર નથી. જો રોજ પેપરમાં કાંડ છપાય છે. સાધુ, આજ માણસને ભય લાગે છે સાધુઓ પાસે જાતા તે. સામાન્ય માણસ તો વ્યભિચારમાં પડે, પણ જેણે ભગવાનનું ભજન કરવા માટે સંસારનો ત્યાગ કર્યો છે ને આવડા એ બહાર નથી આમાંથી.
અને આનું એક કારણ છે. શું કારણ છે? 18-20 વર્ષના છોકરાઓ સ્કૂલો કોલેજોમાં ભણતા હોય, પોગી જાય આવડા ત્યાં, આવો ભગવાનનું ભજન કરો, અમે તમને સાધુ બનાવીએ. યુથ પ્રીચિંગના નામે કેટલાય છોકરાઓની કોમળી બુદ્ધિને ભ્રષ્ટ કરે છે આ લોકો. હે, હવે 18-20 વર્ષનો બાળક, એને શું ખબર પડે સંસાર શું છે, વ્યવહાર શું છે? ભણતો હોય ત્યાંથી સીધો ઘરે આવીને કે મારે ઘરે નથી રહેવું, મારે સાધુ થઈ જવું છે. હે, જુઓ, એનામાં અસલી વૈરાગ્ય નથી. હા, કોઈમાં સાચો વૈરાગ્ય હોય ને એને સાધુ બનવું હોય તો મારો વિરોધ નથી, પણ આ ઓલો ઊભો કરાયેલો જે વૈરાગ્ય છે, અને પ્રકૃતિના નિયમ અનુસાર 25-26 વર્ષે જ્યારે આ કામના એનામાં પ્રબળ જાગે ત્યારે શું કરશે? વિચાર કર્યો છે ક્યારે? આ જે જે પ્રચાર કરવા માટે નીકળ્યા છે ને જે સાધુઓ, સ્કૂલ પ્રીચિંગ ને કોલેજ પ્રીચિંગ ને યુથ પ્રીચિંગ ને, એને આ સમજવાની જરૂર છે. કોઈ સાધુ બને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જ્યારે હૃદયમાં જાગે ને તો. અને કેવો સાધુ બને? એકવાર લાલ કપડું ખંભે ચડે ને પછી મરતા સુધી ઉતરે નહીં જીવનમાં. આ તો ઓલા કે મંદિરમાં ન થયું પાછો આવ્યો એ કે ત્યાંથી, અને મંદિરેથી પાછા આવ્યો ને એની પછી સમાજમાં કઈ વેલ્યુ ન હોય. આ દશા છે આજે. શું કામ? આ મૂળ વ્યભિચાર છે, શિક્ષાઓ નથી, અને એટલા માટે સાધુઓ અહીંથી બાકાત નથી. તમે જો કોઈ માણસને ઉજ્જવળ બનાવે એનું ચરિત્ર. ભગવાન રામ અને રાવણમાં ભેદ શું હતો? રાવણ બધી રીતે ભગવાનથી આગળ હતો. ધનમાં કોણ આગળ હતો? રાવણ. સોનાની લંકામાં, ભગવાન વનમાં ફરે છે. સેના બળમાં કોણ આગળ હતું? રાવણ. વિદ્યામાં કોણ આગળ હતું? રાવણ. વેદ જાણે છે, વેદ પાઠી હતો. છતાં જીત ભગવાન રામની કેમ થઈ? રામાયણમાં એક પ્રશ્ન છે, જીત ભગવાન રામની કેમ છે? તુલસીદાસજી એનો ઉત્તર આપે, રામચરિત માનસ. કેમ? કારણ કે રામનું ચરિત્ર ઉજ્જવળ છે. જેનું ચરિત્ર ઉજ્જવળ હોય ને એમાં બધા ગુણ આવીને પ્રવિષ્ટ થઈ જાય. અને તમારામાં બધા ગુણ હોય પણ જો ચરિત્ર નથી તો આ બધા ગુણ ક્યારે વયા જાય ખબર નહીં રહે. ચરિત્ર માણસને વિજયી બનાવે છે. પોતાની પત્ની સાથે રહ્યો. બાકી તમામ સ્ત્રીઓ જેને માતાની દ્રષ્ટિથી, પુત્રીની દ્રષ્ટિથી, બહેનની દ્રષ્ટિથી જોવો, આ શાસ્ત્ર શીખવે છે. પુરુષ અને સ્ત્રી બંને માટે આ નિયમ છે. કારણ કે જો વ્યભિચાર કરશો ને તો પવિત્રતા નામનો ધર્મનો પગ આપણે કાપી રહ્યા છીએ. બહારથી તૈયાર થઈને સોફિસ્ટિકેટેડ લાગતા હોય ને અંદરથી હડેલા, હે?
ભગવાનની સામે જાતા શું તો ભગવાન કહે આવ્યો નોટંકી, સૌથી મોટો. હે, મનમાં વ્યભિચાર હાલતો હોય ને ભગવાનની સામે જઈને દંડવત મારતા હોય. કળિયુગમાં આવાય ભક્તો વધી રહ્યા છે. આને ભાગવત કહે છે ધર્મધ્વજી. બહારથી ધર્મનું પાલન કરે પણ અંદરથી હડેલા હોય. ગીતામાંય ભગવાન કહે છે, અર્જુન, મનથી ઇન્દ્રિય વિષયનું ચિંતન કરે અને બહારથી સાધુનો વેશ, એને આ તો ઢોંગ છે, પાખંડ છે. સાધુ બનવું હોય તો એવા બનો, અવ્વલ નંબરના સાધુ બનો, નહીતર ગૃહસ્થ બનો, વિવાહ કરો, પત્ની સાથે રહ્યો. શાસ્ત્ર વિવાહ કરવાની ના નથી પાડતું. અને એવો કોઈ નિયમ નથી કે લાલ કપડાવાળાને ભગવાન મળી જાય, એના ઘરે રહે નહીં મળે. જાજા ભક્તો એવા છે ઘરે રહેતા હતા ને એ જ પામ્યા છે. અર્જુન ચાર પત્ની છે, એક નહીં ચાર પત્નીઓના સ્વામી છે અર્જુન. તમે દ્રૌપદીને જાણો છો, ચિત્રાંગદા, ઉલુપી અને અભિમન્યુની માતા સુભદ્રા. હે, જો ભગવાન એનો રથ હાકે છે. હે, સાધુનો રથ હાક્યો છે ભગવાને. એટલે આ બધી પોસ્ટ છે. તમે ઘરમાં રહ્યો કે મંદિરમાં રહ્યો કોઈ ફરક નથી પડતો. ફરક એક જ વાત છે, મન ભગવાનમાં હોવું જોઈએ. જે સંસારમાં લાગ્યું છે ને એને ભગવાનમાં લગાડો. આ કૃષ્ણ કોન્શિયસનેસ છે, આ કૃષ્ણ ભાવનામૃત છે, આ ભાગવત કહે છે. તો ચરિત્ર શુદ્ધ નહીં થાય ત્યાં સુધી આ વ્યભિચાર બંધ નહીં થાય. કેમ? ટીવીમાં ને મોબાઈલમાં આ જ પીરસવામાં આવે છે. તમે ટૂથપેસ્ટની એડ જોવો એમાંય છોકરી, ગાડીની એડ જોવો એમાંય છોકરી, નોટબુકની એડ જોવો એમાંય છોકરી. કેમ? એટલે એડવર્ટાઇઝ વાળાને ખબર છે કે આનું મન છોકરીમાં લાગશે એટલે એ આપણી એડવર્ટાઇઝ જોશે. આ ધંધો છે. આપણા મનને એ ઓળખી ગયા પણ આપણે એને ઓળખતા. યુટ્યુબ ખોલો, એને તમારા મનને બગાડવા વાળી વસ્તુઓ પણ છે એમાં અને સુધારવા વાળી પણ છે. શું જોવું એ આપણે નક્કી કરવાનું છે. આપણું મન સારું હશે તો આપણો ફોન સારો. આજ કોઈ માણસનું મન કેવું છે એ જાણવું ને એને ફોન જોઈ લો એટલે ખબર પડી જાય. આ બાકી વસ્તુ એનું ખાલી ફેસબુકનું પેજ જે છે ને એનું એનાલિસિસ કરી લો એટલે ખબર પડે કે આ માણસનું મન ક્યાં છે. કારણ કે જેવી વિચારધારા ને એવી જ એની પોસ્ટ હોય. આ પાપ બહુ વધ્યું છે, વ્યભિચાર. આમાંથી પાછું વળવાની જરૂર છે, નહીતર સમાજની દશા એક દિવસ પશુ જેવી થઈ જાય. કોણ પત્ની કોણ માતા કોઈ સંબંધ નહીં રહે. અને આપણે હિન્દુઓએ જાણે ઠેકો લીધો છે પશુ બનીને જ રહેવું છે આપણે. કાંઈ પણ વાત હોય તો હંમેશા વેસ્ટર્ન કલ્ચરને ફોલો કરવાનું. આ મૂર્ખતા છે અને એ મૂર્ખતાએ આપણું ચરિત્રથી પતન કરાવ્યું છે.
ચરિત્ર ગયું છે. તમે જો ગુજરાતની અંદર એક બારવટીયો થયો છે જેનું નામ છે જોગીદાસ ખુમાણ. તમે કદાચ જાણતા હશો. એકવાર એનો જે ઘોડો છે એને જળ પીવડાવવા માટે નદી ઉપર લઈ જાય. એક સુંદર સ્ત્રી એની ઘોડાની લગામ પકડી અને કીધું, જોગીદાસ, મારે વિવાહ કરવા છે તમારી હારે. અને જોગીદાસની નજર એની ઉપર પડી. નજર પડી, મનમાં થોડો વિકાર ઉત્પન્ન થયો છે. આવીને પોતાની આંખમાં લાલ મરચું નાખી બે આંખ બંધ કરીને પટ્ટી બાંધી દીધી આંખે. આજે આંખે વિકાર જોયો છે ને તો એ આંખનો આ દંડ છે. આ એક બારવટીયો, આજ ગુજરાતની વાત છે. વિચાર કરો, એક સ્ત્રી ઉપર કુદ્રષ્ટિ થઈ, એણે પોતાને આ દંડ આપ્યો છે. અને એકવાર એક કન્યા બપોરના સમયમાં એકલી વનમાં મળી. જોગીદાસે પૂછ્યું, બેટા એકલી કેમ આટા મારે છે, તને ડર નથી લાગતો? બોલે, જોગીદાસ જેવાના બારવટિયા હોય પછી કોની તાકાત છે અમારી સામે આંખ ઊંચી કરીને જોઈએ કે. જો ગુજરાતના ચોરોના ચરિત્ર આટલા ઉજ્જવળ છે, અને ચોર તો ન કહેવાય, બારવટિયા એટલે આપણી ભાષામાં વીક, પણ આ ઈ સમયનો એક એવો શબ્દ છે ક્યાંક અન્યાયના કારણે આ લોકો આવું બારવટું કરતા હોય, એ તળપદી ભાષા જે જાણતા હોય એને ખબર હોય બારવટું શું કહેવાય. પણ એ ગુજરાતના બારવટે ચડેલા લોકોના ચરિત્ર આવા ઉજ્જવળ છે, આજના સાધુઓ પાસે જતા બીક લાગે છે. આ વિચાર કરવા જેવું છે. કેટલું પતન થયું છે જોવો આપણું. અને આનું કારણ શું છે? એકમાત્ર શિક્ષાનો અભાવ. શાસ્ત્રથી જે શિક્ષા, સાધુ ગુરુ સંતોના આશ્રયમાં બેસીને જે ભક્તિને પ્રાપ્ત કરવાની છે ને એ આપણે કરી નથી. આપણે તો દેખાવની ભક્તિ માટે આવ્યા છીએ, એનું આ પરિણામ છે. કારણ કે હૃદયમાં સાચો વૈરાગ્ય હોય ને, જેનું મન ભગવાનમાં લાગ્યું છે ને એને આ સંસારમાં કોઈ દી આકર્ષણ લાગે જ નહીં. અને સંસારમાં લાગે છે એનો મતલબ આને હજી ભગવાનમાં લાગ્યું નથી. તો વ્યભિચાર મહાપાપ છે, જે પાપના ફળ સ્વરૂપ ધર્મનો પવિત્રતા નામનો પગ કપાય છે.